નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે એલન મસ્ક ભારત પર કઈ રીતે હાવી થઈ રહ્યા છે અને નરેન્દ્ર મોદી એમના બાળકોને રમાડીને આવે છે અને જીઓના બોસ મુકેશ અંબાણીની ઓક્શનથી અમુક કંપનીઓને અલાઉ કરવા માટેની જે નીતિ રીતિ હતી એને છે ને તડકે મૂકીને એલન મસ્કને હવાલે ભારતીય મોબાઈલ વ્યવસ્થા સેટેલાઇટ ટ્રમ્પ એલન મસ્કની સેટેલાઇટને હવાલે કરી દેવામાં આવે છે, એની આપણે વાત કરીશું. આમ તો એલન મસ્ક એ અમેરિકાના પ્રેસિડેન્ટ એની કોઈ દુખતી રગ છે. એલન મસ્કે અમેરિકી પ્રેસિડેન્ટ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પને ચૂંટાવા માટે ભરસક ફંડ આપ્યું અને પોતાના સંસાધનો જેટલા હતા એ બધા સંસાધનો એમને હવાલે કર્યા અને યેન કેન પ્રકારેણ જે જુઠ્ઠાણાઓ પણ ફેલાવવાના હતા ટ્રમ્પને નામે એ બધું કરીને એણે કમલા હેરિસના ફેક વિડીયો તૈયાર કરીને એ પણ ટ્વિટર ઉપર, એક્સ ઉપર પ્રસારિત કરીને એમણે ટ્રમ્પને જીતાડી દીધા. અને તમને ખ્યાલ છે કે અત્યારે ટ્રમ્પ એ માને છે કે એમનું અસ્તિત્વ એ એલન મસ્કને કારણે છે. અને તમને એ પણ ખ્યાલ હોવો જોઈએ, આપણે અનેકવાર કહ્યું છે એટલે કે અમેરિકામાં ટ્રમ્પભાઈની અને મસ્કભાઈની જે સરકાર છે એ સરકાર બિલિયોનર્સની સરકાર છે, બિલિયોનર્સ થકી સરકાર છે, બિલિયોનર્સ માટે સરકાર છે. એમાં અમેરિકાના સામાન્ય લોકોનું કોઈ રોલ હોય એવું તો છે નહીં. અને કોઈ પણ પ્રજાજનો, ત્યાંના પ્રજાજનો એ એલન મસ્કની સામે અવાજ ઉઠાવે ત્યારે એમની વારે પ્રેસિડેન્ટ ટ્રમ્પ એ દોડી જાય છે, એમનો બચાવ કરે છે. એમની કેબિનેટમાં પણ એ એલન મસ્કને જે કહેવું હોય એ કહેવા માટે છે ને છૂટ આપે છે અને પોતે એલન મસ્કનો કોઈ વિરોધ કરશે તો એને કાઢી મૂકીશ મંત્રી પરિષદમાંથી, એવું પણ એ કહે છે. એમને ત્યાં મંત્રી પરિષદ એટલે સેક્રેટરીઝ હોય છે અને એ જરૂરી નથી કે એ સેનેટ કે હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ્સમાં ચૂંટાયેલા હોય, એ ચૂંટાયેલા પ્રેસિડેન્ટ નક્કી કરે છે. આપણા ભાઈ શ્રી શોધતા હોય છે કે કયા માર્ગે જવું, કારણ કે નરેન્દ્ર મોદી પણ વેપારી માણસ છે અને આપણે ત્યાં એક કહેવત પણ છે, એમનો જે રીતે એમણે બધા આપણે ત્યાંના જાહેર ક્ષેત્રના એરપોર્ટ, બંદરો, ધારાવી ઝૂંપડપટ્ટી, એશિયાની સૌથી મોટી ઝૂંપડપટ્ટી, શુંનું શું એ બધું છે ને એ ગૌતમ અદાણીને પધરાવી રહ્યા છે. એટલે લોકોને એમના વિશે શંકા કુશંકા તો છે અને સંસદમાં પણ એવા પ્રશ્નો ઉઠી રહ્યા છે કે આ એક વ્યક્તિને માટે કેમ આટલું બધું? મને લાગે છે કે અગાઉની કોઈ પણ સરકારોએ આવું તો કર્યું નહોતું. બિરલા ટાટા પણ આપણે ત્યાં ફ્લરિશ થયા છે અને બિરલા ટાટાની સામે અથવા સાથે ધીરુભાઈ અંબાણી એ પણ ફ્લરિશ થયા છે અને ગૌતમ અદાણી પણ એ નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા એ પહેલાથી કંઈક કંઈક ફ્લરિશ થયા છે. પણ ગૌતમ અદાણીને ફ્લરિશ કરવામાં નરેન્દ્ર મોદીએ તો માઝા મૂકી છે. હવે એલન મસ્કની એક કંપની છે સ્પેસ એક્સ, અને ભાઈ શ્રી એલન મસ્ક સાથે શું ચર્ચા કરીને આવ્યા, એમની બિઝનેસ ડીલ શું થઈ, ટ્રેડ વિશેના શું નિર્ણયો થયા એ ખબર નથી, કારણ કે એલન મસ્કના ચૌદ સંતાનો, એમાંથી ચાર પાંચ સંતાનો ત્યાં આગળ નરેન્દ્ર મોદી જ્યારે એલન મસ્ક સાથે મંત્રણા કરી રહ્યા હતા ત્યારે એ ત્યાં ઉપસ્થિત હતા અને એમની સાથે નરેન્દ્રભાઈ પણ રમી રહ્યા હતા. મને લાગે છે કે દુનિયાભરમાં મેં પહેલી એવી મંત્રણા પરિષદ જોઈ કે જ્યાં કોઈ વ્યક્તિ એ પોતાના બાળકોને કાં તો ખભે લઈને બેસાડીને આવે, ટ્રમ્પભાઈની પાસે જ, અને ખભે બેસાડીને એલન મસ્ક પેલા છોકરાને ખભે બેસાડીને એ નિવેદન કરતા હોય પત્રકારોને એલન મસ્ક, અને ભાઈ શ્રી પ્રેસિડેન્ટ ટ્રમ્પ એ બેઠા હોય, અથવા તો મસ્કનું છોકરું, કોઈક છોકરું, એમના ઘણા બધા સંતાનો છે, એમાંથી કોઈ છોકરું ગુંગા કાઢીને, નાકમાંથી ગુંગા કાઢીને ટ્રમ્પભાઈના ટેબલ ઉપર એ લગાડે એટલે ટ્રમ્પભાઈ આખું ટેબલ છે ને કાઢી દેવું પડે, એવું પણ બન્યું છે. નરેન્દ્રભાઈ સાથેની મંત્રણામાં, એક ભારતના પ્રાઇમ મિનિસ્ટર સાથેની મંત્રણામાં એલન મસ્ક, ટેસ્લાનો ચેરમેન અને આ બધી કંપનીઓ નો ચેરમેન, બિલિયોનર, દુનિયાની અંદર સૌથી સમૃદ્ધ એવી વ્યક્તિઓમાં જેનું નામ અગ્રેસર લેવાય એવી વ્યક્તિ, એ જ્યારે મંત્રણા કરે છે નરેન્દ્ર મોદી સાથે, પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા સાથે, ત્યારે એના છોકરાઓ ત્યાં રમતા હોય છે અને નરેન્દ્રભાઈ પણ એ છોકરાઓ સાથે રમતા હોય છે. નરેન્દ્રભાઈને મને લાગે છે બાળકો સાથે રમવાની મજા આવે છે અને એમને એમ લાગે છે કે આપણું છે ને કામ આમાંય બાળકો સાથે રમીએ તો કામ સરળ થઈ જતું હશે, એવું કદાચ એ માનતા હશે. કારણ કે વચ્ચે યુરોપમાં જે પરિષદ થઈ એમાં એ ડીજે વાન્સ, અમેરિકી ઉપરાષ્ટ્રપતિ, અને એમના ભારતીય મૂળના પત્ની ઉષા, એમના બાળકો એમની સાથે પણ નરેન્દ્રભાઈ રમતા હતા અને એમના એક સંતાનનો જન્મદિવસ પણ એમણે ઉજવ્યો. મને લાગે છે ભેટ સોગાદો પણ આપતા હશે એમને ખુશ કરવા માટે. અગાઉના અમેરિકી પ્રેસિડેન્ટના પત્નીને માટે પણ નરેન્દ્રભાઈએ કેટલી મોંઘીદાટ ભેટ સોગાદો આપી હતી એ તમે જાણો છો. પણ એમની આ મસ્ક સાથેની મુલાકાત એના પછી તરત જ, એટલે કે આ બે ચાર દિવસમાં જ, બે ત્રણ દિવસમાં, બે ચાર દિવસે શું કામ, આપણે ત્યાં એરટેલ એના જે ચેરમેન છે મિસ્ટર મિત્તલ, એમણે મસ્કની કંપની સાથે જોડાણ કર્યું. એટલે કે તમે જો એરટેલની સેવા લેતા હો તો હવે છે ને તમારે એ કેટલી મોંઘી પડવાની છે એની પણ આપણે વાત કરીશું, એટલે તમે આ એપિસોડ છેલ્લે સુધી જોજો. એના બીજે જ દિવસે મુકેશ અંબાણીની જીઓ, એટલે કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની જીઓ કંપની જે છે એની સાથે પણ એલન મસ્કની કંપનીએ એણે કરાર કર્યા. હવે જો આપણે ત્યાં પહેલા મને લાગે છે નાઇન્ટીન સિક્સટી નાઇનમાં monopoly and restrictive trade practices, કોઈ એક કંપની એ મોનોપોલી ધરાવે કોઈ બાબતમાં, એને કંટ્રોલ કરવા માટે એક કાયદો હતો. પરંતુ બે હજાર ને બે માં વાજપેયી સરકારે એક સ્પર્ધા ધારો પાસ કર્યો અને એ સ્પર્ધા ધારા મુજબ નરેન્દ્રભાઈ પણ સ્પર્ધામાં બધી કંપનીઓને લઈ આવતા હોય એવું લાગે છે એમને છે ને કોઈની મોનોપોલી થઈ જાય તો એનો વાંધો નથી એવું કદાચ માનતા હશે. અદાણીની મોનોપોલી ઘણી બધી બાબતોમાં થઈ જાય. અદાણી અને બિરલાની મોનોપોલી સિમેન્ટની બાબતમાં આપણે જાણીએ છીએ ડ્યુઓપોલી. પણ આ જે કંપની છે એલન મસ્કની કંપની, એટલે Elon Musk will call a shot, એ પોતે નક્કી કરશે હવે કે તમારી જે તમારી જે સેવા છે મોબાઈલ સેવા, એના ભાવ નક્કી કરવાના છે, એના રેટ નક્કી કરવાના છે. એ ક્યાંથી નક્કી થશે? અમેરિકાથી. બીજું, તમારો તમારા અત્યાર સુધીમાં આપણે એમ કહેતા હતા કે ભાઈ નરેન્દ્રભાઈ, ન્યુયોર્ક ટાઈમ્સે એક રિપોર્ટ આપેલો કે નરેન્દ્ર મોદીની સરકારે ઇઝરાયલ પાસેથી પેગાસસ એ એવું સોફ્ટવેર, એનએસઓ નું સોફ્ટવેર એવું એને ખરીદ્યું બે બિલિયન ડોલરમાં કે જે તમારા ફોન તમારો ફોન તમારી પાસે જ પડ્યો હોય પણ તમારા વોટ્સઅપમાં એ નાખે, મોકલાવે એટલે ઓટોમેટિક ઇન્સ્ટોલ થઈ જાય અને તમે ફોન બંધ રાખ્યો હોય તો પણ તમે શું પ્રવૃત્તિ કરી રહ્યા છો એનો એના વિશે પણ એ રિપોર્ટ કરે સામે વ્યક્તિને, એટલે એની જાસૂસીનું તંત્ર ઊભું થાય આખું. અને તમે કોની સાથે વાત કરતા હો, ધારો કે ફોન ચાલુ હોય, વાત કરતા હો કે બીજું કંઈ મોકલતા હો, તો એ બધું જ છે ને એ જાસૂસી તંત્ર એના ઉપર કામ કરે. હવે એલન મસ્કનું તંત્ર એ તમારા ફોન સુધી પહોંચી જશે અને એલન મસ્કનું તંત્ર એ જીઓ તમે વાપરતા હો, ધારો કે હું પણ જીઓ વાપરું છું અને મારી પાસે પણ એરટેલ છે કાર્ડ, એ બંને હવે એલન મસ્કના ઈશારે ચાલશે. સમજાય છે કઈ? એલન મસ્ક નક્કી કરશે, કારણ કે એનો સેટેલાઇટ વાપરવાનો છે અને એ કરાર એમના થઈ ગયા છે. મુકેશ અંબાણીએ એવો આગ્રહ રાખેલો કે ઓક્શન થાય. તમને ખ્યાલ છે કે ટુ જી અને થ્રી જી અને ફાઈવ જી ને એ બધાનો શરૂઆતમાં તમને ખબર છે ને કે યુપીએ ની સરકાર એમાં ટુ જી માં જ ગઈ જે હતી, આજ સુધી ખબર જ નથી કે એ શું કૌભાંડ હતું, પણ એ બદનામ તો થઈ ગઈ. પણ મુકેશ અંબાણીએ એવો આગ્રહ રાખ્યો હતો, જીઓ થકી એવો આગ્રહ રાખ્યો હતો, એમણે તો છે ને પાછો ટ્રાઈને પત્ર પણ લખ્યો હતો. મુકેશ અંબાણીએ એક પત્ર લખ્યો હતો રેગ્યુલેટર જે છે ટ્રાઈ એને, ભારતમાં ટેલિકોમ્યુનિકેશનનો જે રેગ્યુલેટર છે, કે ભાઈ સેટેલાઇટ સ્પેક્ટ્રમ આપવામાં અમેરિકી કારોબારી એલન મસ્કની સ્ટારલિંક કે એમેઝોન એના એની એની સમીક્ષા કરવાની એણે અપીલ કરી હતી અને એના વિશે કાગળ લખ્યો હતો. કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાને આ મામલામાં દખલ દેવા માટે પણ એમણે આગ્રહ રાખ્યો હતો. સ્પેક્ટ્રમ એલોકેશન નો વિવાદ ખૂબ જૂનો છે અને ટુ જી સ્પેક્ટ્રમ અને થ્રી જી સ્પેક્ટ્રમ એ ગોટાળાના આરોપ લાગેલા છે, એટલે એ રિપોર્ટ અન્વયે મુકેશ અંબાણીની કંપની રિલાયન્સ જીઓ એનું કહેવું હતું કે સ્પેક્ટ્રમ એલોકેશનની નીલામી થાય, એટલે લીલામી થાય, અને એ લીલામી થાય એના મારફત જ એને એની ફાળવણી થવી જોઈએ. અને આ મુદ્દે મુકેશ અંબાણી અને એલન મસ્ક એ આમને સામને આવી ગયા હતા. હવે જો એલન મસ્ક અને મુકેશ અંબાણી સામ સામે હોય અને હવે એલન મસ્ક સાથે મુકેશ અંબાણીએ સમાધાન કરી લેવું પડે, કારણ કે પેલા ભાઈ છે ને એમના છોકરાઓને રમાડીને આવ્યા.
અને મુકેશ અંબાણી ની સાથે પણ ભાઈ છે ને વંતારામાં ફરી આવ્યા. તમે બધું સમજો છો, મારે કંઈક જાજુ કહેવાની જરૂર નથી. હવે એવું કહે છે કે અત્યારે સ્ટારલિંક હાર્ડવેર એની કોસ્ટ છે, એની રેન્જ જે આપી છે એ છે પચીસ હજારથી પાંત્રીસ હજાર, એને મહિનાનું સબસ્ક્રિપ્શન છે પાંચ હજારથી સાત હજાર. એટલે કે ભારતમાં બ્રોડબેન્ડની કોસ્ટ થશે સાતસો થી પંદરસો પર મંથ. અને આ છે ને ડિક્ટેટ કોણ કરશે? એલન મસ્ક. આ ભાઈઓ મિત્તલ, સુનિલ મિત્તલ, સુનિલ ભારતી મિત્તલ કે પછી મુકેશ અંબાણી, એમના હાથમાં હવે એ રહેશે નહીં. અને અર્થ ઓર્બિટ સેટેલાઇટ એની ઉપર, એટલે સેવા એમ કે બહુ સારી અમે આપીશું, પરંતુ એ સેવા કેટલી જોખમી હશે એ વિશે પણ હવે શંકા કુશંકા અત્યારથી સેવવામાં આવી રહી છે. તમને ખબર છે કે ભાઈ શ્રી મુકેશ અંબાણીના દીકરાના લગ્ન અને પ્રી વેડિંગ ને એના પ્રી વેડિંગ ને એના પ્રી વેડિંગ ને એમાં હજારો કરોડ રૂપિયા એમણે ખર્ચ્યા ને હમણાં પાછું વંતારા ઊભું કર્યું. નરેન્દ્રભાઈ ત્યાં જઈને છે ને સિંહને પેલા કાચની આખી દિવાલ હોય એમાં હાથ આમ આમ કરીને જાણે એના સિંહના મોઢાને જાણે ટચ કરતા હોય એવા ફોટા પડાવી આવ્યા. એ વંતારા એ મુકેશ અંબાણીના દીકરાને ના લગ્નમાં તો શું શું તાઇફા થયા એ તમે જાણ્યા, પણ એ વસૂલ કરવા માટે એમણે છે ને જીઓના રેટ વધારી દીધા હતા એ પણ તમને ખબર છે. હવે અત્યારે સૌથી મોટી કંપની જે છે ટેલિકોમ કંપની એ રિલાયન્સ જીઓ, એના સબસ્ક્રાઇબર્સ જે છે એ ચાર મહિનામાં એક કરોડ અને પાસઠ લાખ ઘટી ગયા છે એવું એવો અહેવાલ આવ્યો છે. રિલાયન્સ જીઓના જે સબસ્ક્રાઇબર છે એ સુડતાલીસ પોઈન્ટ અડતાલીસ કરોડ છે, સૌથી વધારે તો એના જ છે. ઓક્ટોબર મહિનામાં એના સબસ્ક્રાઇબર સડત્રીસ પોઈન્ટ છ લાખ ઘટી ગયા હતા. સપ્ટેમ્બર ચોવીસમાં સેવન્ટી નાઇન લાખ ઘટી ગયા. ઓગસ્ટ ટ્વેન્ટી ફોરમાં ચાલીસ લાખ ઘટી ગયા. જુલાઈ ચોવીસમાં seven point five eight lakh ઘટી ગયા.
આ બધું થયું અને આ ભારતીય દૂરસંચાર નિયામક પ્રાધિકરણ એટલે ટ્રાઈ, એના આંકડાઓ હું બોલી રહ્યો છું, એટલે તમે રખે એમ માનતા કે હું કંઈ ખોટું કહી રહ્યો છું. બીજી જે કંપની છે, બીજા નંબરે જે કંપની આવે એ કંપનીએ ઓક્ટોબર મહિનામાં, ઓક્ટોબર સપ્ટેમ્બરમાં એટલે કે આ એરટેલના એના ગ્રાહકો ચૌદ પોઈન્ટ ત્રણ લાખ ઘટી ગયા. સપ્ટેમ્બર મહિનામાં ચૌદ પોઈન્ટ ત્રણ લાખ ઘટી ગયા અને ઓક્ટોબરમાં ચોવીસ લાખ જેટલા ઘટ્યા. એરટેલના ઓગસ્ટ ચોવીસમાં ચોવીસ લાખ, જુલાઈ ચોવીસમાં સોળ લાખ સબસ્ક્રાઈબર ઘટ્યા. વોડાફોન અને વોડાફોન આઈડિયાના ઓક્ટોબરમાં ઓગણીસ લાખ જેટલા ઘટ્યા અને સપ્ટેમ્બરમાં પંદર પોઈન્ટ પાંચ લાખ ઘટ્યા. આ બધાનું ઘટવાનું કારણ શું? તો ઘટવાનું કારણ એ કે બધાના ટેરિફ, બધાના છે ને ભાવ વધારી દીધા એટલે છે ને એ એમના ગ્રાહકો ઘટ્યા અને બીએસએનએલના ગ્રાહકોમાં વધારો થયો. બીએસએનએલ એ સરકારી એજન્સી છે, પણ સરકારી કંપની છે, પણ એને પણ છે ને પ્રાઇવેટને પધરાવી દેવાની, કારણ કે આખા દેશમાં એની પ્રોપર્ટી અબજો ખરબો રૂપિયાની છે અને એના વિશે મહાકૌભાંડો ચાલી રહ્યા છે, કારણ કે એની જમીનનો ભાવ નહીં ગણવાનો એવી સૂચના એમને આપવામાં આવે છે એની પ્રોપર્ટીના કેલ્ક્યુલેશન્સ કરવામાં. કારણ કે શરૂઆતમાં તો એવી પરિસ્થિતિ હતી કે એને અંબાણીને પધરાવી દેવાની વાત હતી, પરંતુ કર્મચારી સંઘોએ વિરોધ કર્યો એટલે એ છે ને પધરાવવાનું ફોર the time being માંડી વાળ્યું હતું. પરંતુ પછી ખાનગી કંપનીઓને એની આઉટસોર્સિંગ કર્યું છે. બીએસએનએલની ઓફિસમાં તમે જો જાઓ તો ત્યાં તમને ખાનગી કંપનીઓના માણસો તમને બેઠેલા અને તમારા તમારી ફરિયાદ હશે તો એ ખાનગી કંપનીઓના લોકો છે ને અટેન્ડ કરતા હશે એવું તમને જોવા મળશે. મારો વ્યક્તિગત અનુભવ પણ આ છે, કારણ કે હું તો બીએસએનએલની લેન્ડલાઇન આજે પણ વાપરું છું. બીએસએનએલ નો મોબાઈલ નથી વાપરતો, પરંતુ લેન્ડલાઇન આજે પણ વાપરું છું. અને હું બીએસએનએલની ઓફિસે જ્યારે ગયો ત્યારે હું ચોંકી ગયો હતો કે ખાનગી કંપનીના માણસો ત્યાં આગળ ફરિયાદ અટેન્ડ કરી રહ્યા હતા. હવે આ બધા ગ્રાહકોની વાત જે છે એ ગ્રાહકો, હવે એલન મસ્કની સ્ટારલિંક એને વિના લીલામી આ બધું આપી દેવાની વાત માનનીય ભારત સરકારે એ સ્વીકારી છે. એટલે રાજા જેના ઉપર રીઝે એના ઉપર એને એને બખ્ખા જ બખ્ખા છે. અને એટલે જ એલન મસ્કને બે હાથમાં લાડુ છે. હવે એલન મસ્ક ની ટેસ્લા ગાડીઓ પણ આપણે ત્યાં આવતી થઈ જશે. આપણે ત્યાં એનું ઉત્પાદન થશે કે અસેમ્બલ થશે, કારણ કે આપણે ત્યાં મેક ઇન ઇન્ડિયા અને મેડ ઇન ઇન્ડિયા આ બંનેની ની વચ્ચેનો જે ફરક છે, આપણે ત્યાં ઉત્પાદિત થાય જેના સ્પેર પાર્ટ્સ પણ આપણે ત્યાં થાય અને આપણે ત્યાં ઉત્પાદિત થતા હોય વાહનો એ મેડ ઇન ઇન્ડિયા હોય, પણ મેક ઇન ઇન્ડિયામાં ચીનથી જે સ્પેર પાર્ટ્સ આવે, ધારો કે મોબાઈલના ફોન, આપણે ત્યાં કહે છે ને કે પેલો આઈફોન એ મુંબઈમાં બનવા માંડ્યો ને એક્સપોર્ટ થવા માંડ્યો, નરેન્દ્રભાઈ તો ટોકમ ટોક કર્યા જ કરે છે, પણ હકીકતમાં એના સ્પેર પાર્ટ્સ તો બીજેથી આવે છે, આપણે ત્યાં તો અસેમ્બલ થાય છે. ચીની કંપનીઓ આપણે ત્યાં નરેન્દ્રભાઈની કૃપાથી એટલી બધી ફૂલી ફાલી છે કે કઈ ના પૂછો વાત. અને છેલ્લે છેલ્લે એક વાત તો કહી દઉં કે અત્યાર સુધી ટ્રમ્પભાઈ આવ્યા ત્યાં સુધી અમેરિકા સાથેનો આપણો જે ટ્રેડ હતો એમાં ભારતને ફાયદો હતો અને ચીન સાથેનો જે ટ્રેડ હતો એમાં ચીનને ફાયદો હતો. કેટલો ફાયદો હતો એમ હું કહું તો ચીન, હોંગકોંગ અને મકાઉ એ ચીનનો જ ભાગ છે, હોંગકોંગ અને મકાઉ એ ચીનનો જ ભાગ છે. એનો તમે ગણો તો દર વર્ષે મોદી શાસનમાં હંડ્રેડ બિલિયન ડોલરનો ફાયદો એ ચીનને કરાવતા હતા, બેલેન્સ ઓફ પેમેન્ટની વાત કરીએ તો. અને અમેરિકા સાથેનો આપણો જે વેપાર ચાલે એમાં લગભગ આપણને ચાલીસ બિલિયન ડોલરથી પચાસ બિલિયન ડોલરનો ફાયદો એ થતો હતો. હવે ટ્રમ્પભાઈ એમ કે છે કે આ ફાયદો નહીં થવા દઉં. અને ભાઈ શ્રી નરેન્દ્રભાઈ my dear friend, my dear friend એમ કયા કરે છે, પણ હવે એ ડિયર ફ્રેન્ડ આપણી ઉપર છે ને ટેરિફ ઠોક્યા કરે છે. બીજી એપ્રિલથી એ આપણી સામે છે ને આપણે જે એક્સપોર્ટ કરીએ એના ઉપર ટેરિફ વધારી દેશે એમ કે છે. એટલે આપણે હવે શું કરવું, આપણા રાજા શું કરે છે એ જોવાનું છે, કારણ કે જાજુ કાંઈ કરી શકે એમ છે નહીં. ભાઈ શ્રી પિયુષ ગોયલ વાણિજ્ય મંત્રી છે, એમને મોકલાવ્યા હતા વોશિંગ્ટન, જયશંકરને મોકલાવ્યા હતા, પણ ધોયા મૂળા જેવા પાછા આવ્યા. એમને કઈ ત્યાં આગળ કઈ ચાલે નહીં. જો નરેન્દ્ર મોદીનું ન ચાલતું હોય ને ભારતીયોને છે ને બેડીઓ પહેરાવીને અને પગમાં અને હાથમાં બેડીઓ પહેરાવીને કાર્ગો વિમાન કાર એટલે લશ્કરી વિમાન, કાર્ગો વિમાનમાં જો મોકલવામાં આવતા હોય, અમૃતસરમાં ત્રણ ખેપ અને દિલ્હીમાં એક ખેપ, અને પાછું નેપાળમાં અને ચીનના જે લોકો છે એમને તો બા ઇજ્જત મોકલવામાં આવતા હોય, તો વોશિંગ્ટનમાં આપણું કેટલું ઉપજે છે એની આપણે વાત કરવી જોઈએ. એટલે ત્યાં આગળ જે ભારતીયો રહે છે એ મોદી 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 કરે છે, એ ત્યાં આગળ છે ને ભાઈ ટ્રમ્પભાઈને જરા પ્રભાવ પાડે તો સારું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.